નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. Nation Plus ન્યૂઝના આ વિશેષ કાર્યક્રમમાં હું હેતલ ભગત આપ સૌનું હાર્દિક અભિવાદન કરું છું. દર્શક મિત્રો, આપણે આપણા જીવનમાં કોઈ પણ સક્સેસફુલ વ્યક્તિને જોતા હોઈએ છીએ તો આપણે મનોમન એ વ્યક્તિને આપણું આઇડલ બનાવી લેતા હોય છે, પરંતુ એ ત્યાં સુધી પહોંચવામાં એને કેટલો સંઘર્ષ પડતો હોય છે એ જ જાણતો હોય છે. દાખલા તરીકે આપણે વાત કરીએ ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ કે ટીવી પર જે લોકો આવતા હોય છે ટીવીના પડદા પર, એ લોકો કેટલા સંઘર્ષ કરે છે, કેટલા ઓડિશન આપે છે, ત્યાર પછી એ લોકો એ મુકામે પહોંચતા હોય છે. તો ત્યાં સુધી પહોંચવામાં એ લોકોને ઘણો સંઘર્ષ કરવો પડતો હોય છે. તો આપણા વડોદરા શહેરની, એટલે કે સંસ્કારી નગરી વડોદરા, કલાનગરી વડોદરાની એક એવી યુવતી કે જે સંઘર્ષ કરીને કલર્સ ગુજરાતીના "રંગાઈ જાને રંગમાં" એક લીડ રોલ એક્ટ્રેસમાં રાધાની ભૂમિકા ભજવી રહી છે, એ યુવતી છે યુક્તિ મોદી. જે યુક્તિ મોદી, આપનું ખૂબ ખૂબ સ્વાગત અમારા નેશન પ્લસ ન્યૂઝના સ્ટુડિયોમાં.
Thank you so much.
યુક્તિ મોદી એ ખૂબ જ સારી એક્ટ્રેસ છે અને સાથે સાથે સમાજની સેવિકા પણ છે, એટલે સમાજનું પણ કામ કરી રહી છે, સોશિયલ વર્કનું કામ કરે છે. તો યુક્તિ મોદી સાથે આપણે દર્શક મિત્રો ખૂબ જ સરળતાથી, સહજતાથી અને ખૂબ જ નિખાલસ સાથે આજે આપણે આ કાર્યક્રમ આગળ ધપાવીશું. તો જે યુક્તિ મોદી, સૌ પ્રથમ તો આજે આપણે તમારી પાસે, આજે તમે એક્ટ્રેસ તરીકે બની ગયા છો, એક ખૂબ સારા ભૂમિકા ભજવી રહ્યા છો, પરંતુ એ યુક્તિ એક્ટ્રેસ વાળી નથી જોઈતી અમને. યુક્તિ મોદી એટલે કોણ? બાળપણથી લઈને અત્યાર સુધીની જર્ની અમને સંભળાવો.
પહેલાં તો thank you so much Nation પ્લસને અને તમને કે તમે મને અહીંયા બોલાવી અને મારી જર્નીથી લોકો ઇન્સ્પાયર થાય એ માટે આજે હું અહીંયા આવી છું અને તમે લોકોએ પણ એ માટે જ મને અહીંયા બોલાવી છે. તો આપણે બાળપણની યુક્તિ મોદીની વાત કરીએ તો એ બહુ જ શાંત, થોડી મસ્તીખોર, પણ એને બહુ બધા સપનાઓ હતા, એના પેરેન્ટ્સના બહુ બધા સપનાઓ હતા જે અત્યાર સુધી એ પૂરી કરી રહી છે. અને એકચ્યુઅલી એ જ બધા એવા સપના છે જેના કારણે અત્યાર સુધીની જે સ્ટ્રગલ છે કે અત્યાર સુધીની જે મહેનત છે હવે રંગ લાવી રહી છે. તો એવા ઘણા બધા સપનાઓ હતા, એવી ઘણી બધી આશાઓ હતી જેના કારણે જે બાળપણની યુક્તિ મોદી છે એ આજે એક સિરિયલમાં લીડ રોલ કરી રહી છે.
યસ, એટલે જ કહેવાયું છે ને કે નારી તું નારાયણી, એટલે આ જે નારી છે એ નારાયણી બની ચૂકી છે. એ સંઘર્ષ કરીને એનું ફળ આજે આપ જોઈ શકો છો કે એક ટીવી ચેનલ પર એક સિરિયલના માધ્યમ દ્વારા આપણા સમક્ષ પહોંચી રહી છે. તો યુક્તિ મોદી, એક સમય એવો હતો કે યુક્તિ કે પોટલી એ નામ ખૂબ ચર્ચામાં રહ્યું હતું, તો એ શું છે એના વિશે કહેજો.
એકચ્યુઅલી આપણા બધાને ખ્યાલ છે કે કોવિડ કાળ દરમિયાન આપણે બધા જ ઘરમાં હતા અને લોકડાઉન હતું અને ઘણા બધા લોકો એક સાથે હોસ્પિટલમાં એડમિટ થઈ રહ્યા હતા.
હમ
તો સેકન્ડ વેવ દરમિયાન હું સમરસ હોસ્પિટલ છે, જે એસએસજી હોસ્પિટલનું એક્સટેન્શન હતું, ત્યાં અમને પોસ્ટિંગ આપવામાં આવ્યું હતું અમારી કોલેજ થ્રુ, કે અમે જે આપણા એસએસજી હોસ્પિટલના ડૉક્ટર્સ છે એમને કેવી રીતે હેલ્પફુલ થઈ શકીએ અને પેશન્ટને એ જે ટ્રોમા છે કે એ જે બી ગયા છે એ વસ્તુમાંથી કેવી રીતે બહાર લાવી શકીએ.
હમ હમ યસ.
તો એ દરમિયાન મને એક વસ્તુ ધ્યાનમાં આવી કે કોવિડ એકચ્યુઅલી એ એરમાં છે, એ એરથી આપણી અંદર સર્ક્યુલેટ થાય છે ને એના જે બેક્ટેરિયાઝ છે એ ગ્રો કરે છે.
હમ હમ
તો આપણા આયુર્વેદમાં પણ કહેવામાં આવ્યું છે કે કપૂર, અજમો, લવિંગ એ બધું તમે જો સાથે રાખો કે એની તમે સ્મેલ લો તો એ તમારું જે શ્વસન નળી છે એને પ્યોર કરે છે, કે જે તમારો જે કફ છે એને દૂર કરે છે.
હમ હમ
તો એ વસ્તુને ધ્યાનમાં રાખીને એ ત્રણ વસ્તુ ભેગી કરીને એની એક પોટલી બનાવી અમે લોકોએ.
હમ
અને એને પછી મેં એવું વિચાર્યું કે આપણા કેપેબલ જેટલા હાઉસ હોલ્ડ છે એ બધાને આ બધા નુસ્ખાઓ ખબર છે, પણ એવા લોકો કે જે આ લોકડાઉન દરમિયાન પણ બહાર રહે છે, કોન્સ્ટન્ટ એ લોકો લોકોના સંપર્કમાં આવે છે, જેમ કે આપણા કોવિડ વોરિયર્સ છે, પછી ફ્રૂટ્સવાળા છે, વેજીટેબલ વેન્ડર્સ છે, કે પછી જે લોકો ફૂટપાથ પર રહે છે જેમની પાસે કોઈ જ ફેસિલિટીઝ નથી એ બધા લોકોને, પછી આપણા પોલીસમેન છે જે ઓલવેઝ કોવિડ કાળમાં તો 24/7 એ લોકો આપણી સેવામાં રહ્યા છે, એ બધા માટે આ પોટલી અમે લોકોએ બનાવી અને એને અમે લોકોએ આપી એ બધાને કોવિડ દરમિયાન જ, લોકડાઉન દરમિયાન જ.
હમ હમ યસ. હમ હમ
અને એની સાથે સાથે જે આપણે વિટામિન સીનો જે પાવડર કહેવાય કે જે એનર્જી ડ્રિંક આપણે કહેવાય, એના પેકેટ્સ આપ્યા કે જેનાથી એમનું ઇમ્યુનિટી લેવલ સ્ટ્રોંગ રહે અને એમને એનર્જી મળતી રહે, કે જે લોકો એ કોન્સ્ટન્ટ કામ કરી રહ્યા છે એની માટે એમને પ્રોપર એનર્જી મળતી રહે.
હમ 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 તો યુક્તિ આજે મતલબ સમાજ માટે એવું કામ કર્યું છે કે કોવિડ દરમિયાન કોઈ બહાર નીકળવું પણ કે આજુબાજુમાં કોઈના સાથે વાત કરવું પણ મુશ્કેલ રહેતું હતું અને બહાર નીકળવું પણ એટલું જ મુશ્કેલ રહેતું હતું. એવા સમયમાં આ યુક્તિ જે નાનકડી હતી એ યુક્તિ એ દરેક જગ્યાએ પહોંચીને સમાજ સેવા કરી, જે લોકોને જરૂરિયાતમંદો હતા એ લોકો સુધી પણ એમણે અજવાઈનની કપૂરની પોટલી પહોંચાડી છે. એટલા માટે જ યુક્તિ કી પોટલી તરીકે ઓળખાતું હતું અને ઘણી સેવા કરી. પરંતુ યુક્તિ, મારે હવે એ જાણવું છે કે તમે જે આ સેવા કરતા હતા એમાં તમે આ ફંડ ક્યાંથી લાવતા હતા? તમારે સપોર્ટ સિસ્ટમ કોણ છે?
મારી આમ જોવા જઈએ તો ફાઇનાન્શિયલ સપોર્ટ સિસ્ટમ મેઇનલી મારા પેરેન્ટ્સ છે, કેમ કે અત્યાર સુધી જે મેં વર્ક કર્યું છે એના રૂપીઝ, એનું જે સેવિંગ્સ અને મને જે પોકેટ મની મળતી હતી એના સેવિંગ્સથી જ અત્યાર સુધીના મેં મારા બધા કામ કર્યા છે.
હમ હમ હમ
અને કોવિડ દરમિયાન કેનેડાથી એક ભાઈ છે જેમની ફેમિલી પણ અહીંયા જ રહે છે, એમને એવું થયું કે મારે મારી સોસાયટીને સપોર્ટ કરવો છે.
હમ યસ.
હું ભલે અહીંયા કેનેડામાં બેઠો છું, મારી પાસે બધી જ ફેસિલિટીઝ છે, સોરી, પણ હું મારી સોસાયટીને કેવી રીતે હેલ્પફુલ થઈ શકું.
હમ હમ
તો એમને મને ત્યાંથી સોશિયલ મીડિયા થ્રુ મારું કામ જોઈને એમને મારો કોન્ટેક્ટ કર્યો અને એમને મને કીધું કે હું તમને કેવી રીતે હેલ્પફુલ થઈ શકું.
હમ હમ
તો મેં એમને સર્ટેન ક્રાઇટેરિયાઝ બતાવ્યા કે જો અત્યારે કોવિડના લીધે આટલી આટલી પ્રોબ્લેમ્સ છે જે આપણા સોસાયટીને આવી રહી છે.
હમ
તો એમણે એવું કીધું કે કંઈ વાંધો નહીં, હું તમને સર્ટેન અમાઉન્ટ મોકલી આપું છું તમારા અકાઉન્ટમાં, તો તમે એને હેલ્પ કરજો ને ક્યાંય મારું નામ ના આવવું જોઈએ.
હમ હમ
તો મેં કીધું ઓકે. અને એક દિવસ સવારે હું ઉઠીને ત્યારે મારા અકાઉન્ટમાં સર્ટેન અમાઉન્ટ આવી, તો મને ખ્યાલ જ નહીં કે આ કોણે મોકલી છે, કેમ કે એ વાત ઘણા દિવસ પહેલા થઈ ગઈ હતી અને મને ખ્યાલ પણ નહોતો કે ભાઈ આટલી બધી અમાઉન્ટ મોકલી આપશે.
હમ ઓકે. હમ
તો પછી એ અમાઉન્ટને અમે લોકોએ ડાયવર્ટ કરી આ વર્કમાં, એમને જેટલી જેટલી વસ્તુઓ કીધી હતી એ રીતે બધાને હેલ્પ કરી અમે.
હમ
તો કોવિડનો જે મેઇન અમાઉન્ટ હતી, એટલે કે જે ફાઇનાન્શિયલ સપોર્ટ હતો એ ભાઈ થ્રુ હતો, અને બાકીનો જે અત્યાર સુધીના મારા જે સોશિયલ વર્કનો જે ફાઇનાન્શિયલ સપોર્ટ છે એ મારી ફેમિલી અને મારો પોતાની ઇન્કમ છે.
ઓકે. ઓકે, તો આજે યુક્તિ મોદી એ પ્રોપરલી મતલબ આમ સોશિયલ વર્કમાં તરબોળ થયેલા અને એવામાં તમે લાઈન જે તમારે ટ્રેક ચેન્જ કર્યો છે, એટલે કે તમે અત્યારે અભિનેત્રી તરીકેની ભૂમિકા ભજવી રહ્યા છો. તો આ બધાની વચ્ચે તમે ઓડિશન ક્યારે આપ્યા, ક્યાં અને ક્યારથી આપ્યા?
એકચ્યુઅલી આપણે નાના હોઈએ ત્યારે ટીવી જોતા હોય તો ત્યારે મને એમ થતું હતું કે અહીંયા કેવી રીતે જવાય, આ લોકો જે આવી રીતે કામ કરી રહ્યા છે ત્યાં કેવી રીતે જવાય, એ જવા માટે શું કરવાનું હોય.
હમ હમ
તો એ વસ્તુ કોન્સ્ટન્ટ મગજમાં ચાલતી હતી અને આ વસ્તુ મેં મારા પેરેન્ટ્સ સાથે શેર કરી.
હમ
તો એકવાર ફેસબુક પર એક ગ્રુપ હતું, એમાં જન્માષ્ટમી દરમિયાન એક કોન્ટેસ્ટ હતો કે તમારા બાળકનો રાધા કૃષ્ણ બનેલો ફોટો શેર કરો.
યસ.
તો મારી મમ્મી એકદમથી એ વસ્તુ ફેસબુક પર શેર કરી દીધી, મારો એક ફોટો રાધા બનેલો, અને એ કોન્ટેસ્ટમાં હું જીતી પણ ગઈ લકીલી.
હમ ઓકે.
તો એ જે ભાઈ હતા જેમને ઓર્ગેનાઇઝ કર્યો હતો કોન્ટેસ્ટ, એમણે મને મમ્મીને મેસેજ કર્યા કે આવી રીતે તમારી દીકરી વિનર થઈ છે અને તમારે અમદાવાદ આવવાનું છે, આપણે થોડી પ્રોસેસ છે અને એક ફોટોશૂટ કરવાનું છે.
હમ
તો એ ફોટોશૂટ થયું, એ બધું જ થયું. પછી એમણે અમને એક ગ્રુપમાં એડ કર્યા, વોટ્સએપ ગ્રુપમાં, કે જેમાં ગુજરાતના ઓલ ઓવર આર્ટિસ્ટ હતા અને એમાં ઓડિશન્સના મેસેજીસ આવતા હતા.
હમ હમ હમ
તો એકવાર મારા એજ ગ્રુપ માટે મેસેજ આવ્યો અને મમ્મી કહે કે ચલો ટ્રાય કરીએ આપણે.
હમ
ત્યારે તો ખબર પણ નથી કે ઓડિશન શું હોય, ઓડિશનમાં જઈને શું કરવાનું, શું બોલવાનું, કંઈ જ આઈડિયા નહોતો.
હમ
તો અમે લોકો અમદાવાદ ગયા અને ત્યાં જઈને વાત કરી કે ભાઈ ફર્સ્ટ ટાઈમ ઓડિશન આપી રહ્યા છે.
હમ
તો એ લોકો પણ એટલા સપોર્ટિવ હતા કે એમને મને ઇનિશિયલી શીખવાડ્યું, કેમ કે મારી પાસે કોઈ જ નોલેજ નથી, મારી પાસે કોઈ જ એજ્યુકેશન નથી એક્ટિંગ ફિલ્ડનું.
હમ હમ
તો એ લોકોએ મને શીખવાડ્યું અને એવી રીતે ધીરે ધીરે ઓડિશન્સ આપ્યા. તો હું 10th સુધી અમે લોકો એવરી સેટરડે સન્ડે અમદાવાદ જતા હતા અને ડિફરન્ટ ડિફરન્ટ ઓડિશન્સ આપતા હતા. થિયેટર માટે ઓડિશન્સ આપતા હતા, TV serials, web series, films, બધી જ વસ્તુઓ માટે મેં ઓડિશન્સ આપ્યા છે.
ઓકે.
અને એ ઓડિશન્સે મને એટલું બધું શીખવાડ્યું છે કે તમે કેવી રીતે એક એક્ટર અલગ અલગ કેરેક્ટરમાં ફિટ થઈ શકે.
હમ
તો એ દરમિયાન મેં ઓડિશન્સ આપ્યા હતા.
તો હું અત્યારે તમને એ જ પૂછવા માંગીશ કે તમે અત્યાર સુધી કેટલા ઓડિશન આપ્યા અને આ જે સંઘર્ષ કર્યો છે એમાં કોઈ દિવસ તમને એવું થયું છે ખરું કે હવે તો બહુ જ ઓડિશન આપ્યા, બહુ સંઘર્ષ કરી લીધો, હવે મારે નથી કરવું, એવો કોઈ પીક પોઈન્ટ આવ્યો છે ખરો?
એકચ્યુઅલી ઇનિશિયલ સ્ટેજ હતો એટલે આપણી પાસે એક્ટિંગનું નોલેજ ના હોય ને મેં એક્ટિંગ શીખી પણ છે બધાને જોઈને, કે ટીવી જોઈને કે યુટ્યુબ પર વિડીયોઝ જોઈને એક્ટિંગ શીખી છે.
હમ
તો વચ્ચે એવો એક ટાઈમ આવી ગયો હતો કે મારા 12th અને કોલેજ ની વચ્ચે કે ભાઈ હવે ઓડિશન્સ નથી આપવા, કેમ કે કંઈક આવતું જ નહોતું રિઝલ્ટ, અને કોઈક રિઝલ્ટ આવ્યું હોય તો એક બહુ ઓછા થોડા સમય માટે કામ કરીને પતી ગયું હોય.
હમ હમ
અને આ ફિલ્ડ એવી છે કે એમાં તમારે કોન્સ્ટન્ટ ઓડિશન્સ આપવા પડે, કેમ કે કોઈ એક રોલ ફિક્સ નથી હોતો, એટલે દરેક રોલ માટે, દરેક નવી વસ્તુ માટે તમારે ઓડિશન્સ આપવા પડે.
યસ. હમ હમ હમ
તો મને કોલેજનું મારું લાસ્ટ યર હતું ને મને એવું થઈ ગયું કે હવે મારે ઓડિશન્સ આપવા જ નથી, મારે આ વસ્તુ કરવી જ નથી, મારા નસીબમાં જેટલું કામ હશે એટલું હું કરીશ, કાં તો મારા નસીબમાં આટલું જ કામ હતું ને મેં આટલું કર્યું.
હમ okay okay.
અને આઉટ ઓફ નો વેર એકવાર ઓડિશન આવ્યું, જે મારી આના પહેલાંની સિરિયલ હતી જોડે રહેજો રાજ માટે, તો અને એ આપણા વડોદરામાં જ ઓડિશન્સ હતા.
Yes yes.
તો મમ્મી કે ચલને જઈએ, ઘર આંગણે જ ઓડિશન્સ છે તો આપણે લાભ કેમ નથી લેવો? મેં કીધું નથી જવું મારે.
હમ હમ હમ
અને સ્ટીલ મમ્મીના ફોર્સથી હું ત્યાં ગઈ, મેં ઓડિશન્સ આપ્યું.
હા, એકચ્યુઅલી જે યુવતી જે ચામ છે ને એ અહીંયા જ છે કે, એટલે મારો સવાલ પણ એ જ હતો કે ફર્સ્ટ ટાઈમ તમે જ્યારે સાંભળ્યું કે તમે સિલેક્ટ થઈ ગયા છો ત્યારે તમારો રિએક્ટ કેવો હતો, ફેમિલી તરફનો પણ રિએક્ટ કેવો હતો, અને ઈશા કોટકનો તમે એમાં રોલ ભજવ્યો છે, રાઈટ? તો એમાં શું અનુભવ કરતા હતા એ તમે જણાવો.
એ જ વસ્તુ હતી કે અમે લોકોએ ત્યારે જાન્યુઆરીમાં ઓડિશન આપ્યું હતું અને આ પ્રોસેસ બહુ લાંબી હોય છે કે એક જગ્યાથી ઓડિશન્સ લીધા અને ઘણા બધા કેરેક્ટરનું કાસ્ટિંગ કરવાનું હોય, એટલે એમાં બહુ જ લાંબો ટાઈમ જતો રહેતો હોય.
હમ યસ.
તો માર્ચ સુધી કોઈ કોલ નહીં આવ્યો, તો મને એમ થઈ ગયું કે ચલો આમાં પણ આપણે રિજેક્ટ થઈ ગયા છે, હવે આપણે નેક્સ્ટ ટાઈમ કંઈક બીજા કોઈ ઓડિશન માટે ટ્રાય કરીશું.
હમ હમ
અને માર્ચ એન્ડિંગમાં ફોન આવે છે પ્રોડક્શન હાઉસમાંથી કે ભાઈ, મમ્મી પર જ ફોન હતો કે તમારી દીકરી આવી રીતે સિલેક્ટ થઈ ગઈ છે અને આગળની પ્રોસેસ માટે તમારે અમદાવાદ આવવું પડશે અને બધા જ એક્ટર્સ ભેગા થવાના છે અને વર્કશોપ જેવું શરૂ થવાનું છે.
હમ હમ હમ
તો આ વસ્તુ મમ્મીએ મને આવીને કીધી, તો મને I was shocked, મને કંઈ ખબર જ નથી કે ઓકે ચલો હવે આપણે જઈ રહ્યા છે, ફાઇનલી આપણું જે સપનું છે કે કોન્સ્ટન્ટ ટીવી પર આપણે દેખાવા જઈએ એ પૂરું થવા જઈ રહ્યું છે.
સરપ્રાઈઝ. હમ હમ
પણ એ સમજ જ નથી પડતી કે એ વસ્તુને કેવી રીતે રિએક્ટ કરવું. મેં એ જે પ્રોડક્શન હાઉસમાંથી ફોન આવ્યો હતો ને, મેં એમને સામે ફોન કર્યો કે are you sure, હું સિલેક્ટ થઈ ગઈ છું સાચે?
હા.
અને એમને કીધું કે હા બેટા, તું સિલેક્ટ થઈ ગઈ છે, આવી રીતનો રોલ છે, હીરોની બેનનો રોલ છે, બહુ ક્યુટ ચુલબુલી છોકરી છે ને એ તારે કરવાનું છે. કીધું ઓકે ડન. એટલે એ જે ખુશી હતી ને એ નેક્સ્ટ લેવલ હતી.
ઓકે. તો અત્યાર લગીન તમે જે વાત કરી એમાં ખાસ કરીને તમારા મમ્મીનું નામ આવ્યું છે, તો બાકી બધા જે ફેમિલી હોય કે ફ્રેન્ડ્સ હોય એ બધાનો સપોર્ટ તમારા સુધી કેવો પહોંચ્યો છે?
હું બહુ જ લકી છું કે મને એવા ફ્રેન્ડ્સ મળ્યા છે, એવી ફેમિલી મળી છે કે એ લોકો ડગલે ને પગલે મારા દરેક ડિસિઝનને સપોર્ટ કર્યો છે.
હમ
હું ક્યાંક ખોટી જતી હોઈશ તો એ લોકોએ મને ગાઈડન્સ પણ આપ્યું છે અને મને દરેક વસ્તુ માટે એ લોકોએ મોટિવેટ કરી છે.
હમ હમ
કોઈ પણ રીતે ડિરેક્ટલી, ઇનડિરેક્ટલી એ લોકોનો સપોર્ટ મારા આ લાઈફમાં, મારી આ સક્સેસમાં બહુ જ રહ્યો છે.
હમ
અને મારા મોમ ડેડનો સપોર્ટ તો એટલો બધો હતો, હું કહું છું ને તમને કે અમે એવરી સેટરડે સન્ડે અમદાવાદ જતા હતા.
હમ
તો એ લોકોની મહેનત છે અને ક્યાંક એ લોકોનું જે સપનું છે એ હું અત્યારે પૂરી કરી રહી છું.
ઓકે. અને આના પછી એટલે કે તમે પહેલા જોડે રેજો રાજમાં તમે કામ કર્યું, એક ચુલબુલી એકદમ સરસ નાની બાળકી બનીને, બેન બનીને. બટ તમે જ્યારે "રંગાઈ જાને રંગમાં" એ સિરિયલ માટે લીડ રોલ માટે એક્ટ્રેસ તરીકેની જ્યારે ભૂમિકા ભજવવાની આવી, જ્યારે તમે સાંભળ્યું કે તમે લીડ રોલ કરવાના છો, ત્યારે તમારો અનુભવ શું હતો, શું ફિલિંગ હતી એ જણાવો.
એ એક્સપિરિયન્સ તો બહુ જ અલગ હતો. મને આજની તારીખમાં ડેટ યાદ છે કે 19 એપ્રિલ 2023ના મારી પાસે મેસેજ આવ્યો ઓડિશન માટે અને મેં એ મેસેજ મોકલ્યો અને 21 એપ્રિલે મને કોલ આવ્યો. હું મુંબઈ હતી અને મને કોલ આવ્યો કે તમારે સુરત આવવાનું છે આપણી, અને મને કોલ આવ્યો કે આપણે આવી રીતે સિરિયલ માટે ઓડિશન્સ છે, તારું ઓડિશન અમને મળી ગયું છે, પણ અમારે કેરેક્ટરમાં જે કેરેક્ટર જે લુક છે એમાં તારું ઓડિશન કરવું છે, તો તમારે સુરત આવવું પડશે.
હમ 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 હમ
મેં કીધું ઓકે. તો હું 22 એપ્રિલે સુરત પહોંચી મુંબઈથી અને ત્યાં લુક ટેસ્ટ થયો, ફાઇનલ ઓડિશન થયું અને એ દિવસથી અમે લોકોએ શૂટ શરૂ કર્યું હતું 6th 7th જૂનની આસપાસ.
ઓકે. હમ
એ ટાઈમ પીરિયડ મારી માટે એટલો મસ્ત હતો અને વચ્ચે પણ એવો ટાઈમ ફેઝ આવ્યો હતો કે મેં પહેલાં જ કીધું કે પ્રોજેક્ટ શરૂ થતાં પહેલાં ઘણો બધો ટાઈમ લાગતો હોય છે, એના પ્રી પ્રોડક્શનમાં ઘણો બધો ટાઈમ લાગતો હોય છે.
હમ હમ
તો એ જે મિક્સ્ડ ફિલિંગ્સ વાળો ઇમોશન હતો ને એ એકચ્યુઅલી એક્સપિરિયન્સ કરવા જેવો હતો.
હમ. અને આ સિરિયલમાં તમે રાધાની ભૂમિકા ભજવી રહ્યા છો અને સાથે જ ક્રિશ છે, તો આ બંને વચ્ચેની કેમિસ્ટ્રી કેવી છે તમારા મતે?
રાધા અને કૃષ્ણની કેમિસ્ટ્રી એવી છે કે એ બંને બેસ્ટ ફ્રેન્ડ્સ છે, એટલે રાધાના મનમાં જે ચાલતું હશે ને એ ક્રિશ રાધાના કહેતા પહેલા જ સમજી જાય છે.
હમ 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 હમ
એટલા ક્લોઝ ફ્રેન્ડ્સ છે એ લોકો.
હમ
બહુ જ રાધા એટલી નટખટ છે અને એ એટલી મેચ્યોર પણ છે કે એને ખબર છે કે એને એની ફેમિલી કેવી રીતે સંભાળવાની છે, એને કૃષ્ણ કેવી રીતે સંભાળવાનો છે, કે એ બંનેનું જે બોન્ડિંગ છે એ કેવી રીતે વધારે સ્ટ્રોંગ કરવાનું છે.
હમ હમ હમ. હા, એકચ્યુઅલી મને આના પહેલાનો એક સવાલ હતો કે આ જે સિરિયલ છે "રંગાઈ જાને રંગમાં", એનું કથા શું છે એના વિશે શોર્ટમાં જાણવું હતું.
હું આખી સ્ટોરી તો નહીં કહી શકું તમને, પણ એનો ઇનિશિયલ જે ગ્રાફ છે, જે સ્ક્રીન પ્લે છે એવો છે કે બે ફેમિલીઝ છે, એક બ્લેક ફેમિલી છે ને એક વ્હાઇટ ફેમિલી છે. એ બંનેની ત્યાં 23 વર્ષ પહેલા બે બાળકીઓનો જન્મ થાય છે અને અમુક કારણોસર એ ડૉક્ટરનું ધ્યાન નથી રહેતું અને બે બેબીઝ એક્સચેન્જ થઈ જાય છે.
ઓકે. હમ
એટલે બ્લેક ફેમિલીમાં વ્હાઇટ ડોટર જતી રહે છે અને વ્હાઇટ ફેમિલીમાં બ્લેક ડોટર જતી રહે છે.
ઓકે.
હવે જે બ્લેક ફેમિલી છે એ બહુ રીચ છે અને જે વ્હાઇટ ફેમિલી છે બહુ જ ગરીબ છે.
હમ. ઓકે.
અને સ્ટોરી ત્યાંથી જ શરૂ થાય છે કે 23 વર્ષનો લીપ છે અને સ્ટોરી ત્યાંથી જ શરૂ થાય છે કે ભાઈ, 23 વર્ષ સુધી જે વ્હાઇટ ફેમિલીમાં બ્લેક ડોટરનું જે સ્ટ્રગલ છે કે એણે કેવી રીતે પોતાને પપ્પાને રોજે કન્વિન્સ કરવાનો ટ્રાય કરે છે કે પપ્પા, હું તમારી જ દીકરી છું.
હમ. હમ. હમ.
એને એના પપ્પાનો જે પ્રેમ છે 23 વર્ષ સુધી મળ્યો નથી, પણ એના મમ્મી અને એની બેન છે એને ફૂલ સપોર્ટ કરે છે.
હમ.
એટલે આ આખી સ્ટોરીની શરૂઆત જ આ જે બ્લેક છોકરી છે કે જે રાધા છે એના સ્ટ્રગલ પરથી જ શરૂ થાય છે અને એની આસપાસ જ, એ રાધાની આસપાસ જ ઓરિએન્ટેડ આખી સ્ટોરી છે.
ઓકે, તો આ સિરિયલની અંદર તમે ફ્રિકવન્સી એફએમમાં પણ કામ કરી રહ્યા છો, તો એના વિશે શું કહેશો?
રાધાનું એક ડ્રીમ હોય છે કે એ ભલે એને જેમ મારી યુક્તિની જેવી ઈચ્છા હતી ને કે એને ટીવી પર આવવું છે, એવી રીતે રાધાનું એક ડ્રીમ હતું કે ભાઈ, મારે પણ એક્ટર બનવું છે, મારે પણ એક્ટિંગ કરવી છે. તો એ એની એક યુટ્યુબ ચેનલ ખોલે છે અને એમાં એ ડિફરન્ટ ડિફરન્ટ વિડીયોઝ રેકોર્ડ કરે છે.
હમ.
પણ એ જ્યાં પણ જાય છે ઓડિશન આપવા, ત્યાં એમ કહેવામાં આવે છે કે ભાઈ, તમે કાળા છો, તમે નહીં કરી શકો, તમારામાં ટેલેન્ટ છે પણ તમે કાળા છો, એટલે આ વસ્તુ ટીવી પર એપ્લિકેબલ નથી.
ઓકે.
તો એ આઉટ ઓફ નોવેર એને જે બીજી જે લીડ છોકરી છે કિયારા, એના ત્યાંથી ઓફર મળે છે કે ભાઈ, તું તારો અવાજ સારો છે, તારામાં ટેલેન્ટ સારો છે, તો તું અમારે ત્યાં જોબ કર, અમારા એફએમમાં તું જોબ કર.
હમ. હમ. ઓકે.
તો એવી રીતે એની જે જર્ની છે રેડિયો જોકી બનવાની એ શરૂ થાય છે.
એટલે તમારી જે આટલી બધી જ જે વાત છે એના પરથી તો એમ એટલે કોઈને પણ લાગે કે તમે હેપી જ છો તમારા વર્કથી, બટ તમને જો પર્સનલી પૂછું હું કે તમે તમારા વર્કથી હેપી તો છો, પરંતુ સાથે સાથે ફેમિલીને પણ એટલો જ પ્રેમ કરો છો અને એ ફેમિલી બરોડા રહે છે, તમે રહો છો સુરત, તો આ જે બે વચ્ચેનો જે ગેપ હોય છે એ તમે કેવી રીતે ફિલઅપ કરો છો?
એ એકચ્યુઅલી એમાં એવું છે કે આ ફિલ્ડ જ એવી છે કે તમારે તમારા ફેમિલીથી, તમારા ઘરથી દૂર રહેવું પડે, કેમ કે શૂટ લોકેશન્સ ફિક્સ નથી હોતા.
યસ.
તો આ વસ્તુમાં જ્યાં સુધી ફેમિલીનો સપોર્ટ ના હોય ને ત્યાં સુધી તમે આગળ વધી જ ના શકો.
હમ.
તો આની પહેલાંનું જે સિરિયલનું શૂટ હતું એ અમદાવાદ હતું, તો સુરત કરતાં અમદાવાદ કમ્પેરેટિવલી વડોદરાથી નજીક છે.
હમ. નજીક.
તો મને જ્યારે પણ બ્રેક મળતો હું આવી જતી હતી. એક દિવસનો બ્રેક હોય તો ઓબ્વિયસલી તમે અમદાવાદ વડોદરા ટ્રાવેલ કરી શકો છો.
યસ.
અને સુરતમાં એવું છે કે હું લીડ રોલ છું, તો અને આખી સિરિયલ મારી આસપાસ ઓરિએન્ટેડ છે, તો મને એટલી જલ્દી રજા નથી મળી શકતી.
હમ. યસ. હમ.
તો ક્યારેક મારા પેરેન્ટ્સ સુરત આવતા હોય છે મને મળવા અને મને 2-3 દિવસનો ગેપ મળતો હોય તો હું સુરતથી સીધી વડોદરા આવી જાઉં છું, જેવું પેકઅપ થાય.
હમ. યસ. એટલે હા, એટલે તમે જે કીધું ને કે તમે લીડ રોલ કરી રહ્યા છો, તો એટલે ખાસ ક્વેશ્ચન એ પણ હતો કે જે લીડ રોલ કરતું હોય છે એ લોકોને કેટલો સમય ફાળવવો પડતો હોય છે, દિવસના કેટલા કલાકો મતલબ?
એકચ્યુઅલી આ ફિલ્ડમાં વર્કિંગ આવર્સ ફિક્સ નથી. બેઝિકલી 14 આવર્સની એક શિફ્ટ હોય અને એના પછી જો કદાચ તમારું શેડ્યુલ પત્યું ના હોય કે તમારું ટાઈમિંગ એક્સટેન્ડ ના થયા હોય કે તમારું પ્રોપર ફૂટેજ ના નીકળી હોય, તો તમારે એક્સ્ટ્રા આવર્સ શૂટ કરવા પડે. તો અમે લોકોએ આ સિરિયલનું જે સબમિશન હોય ને, ચેનલને સબમિટ કરવાના હોય એપિસોડ, તો એ એપિસોડ સબમિટ કરવા માટે મેં 30 કલાક પણ કોન્સ્ટન્ટ કામ કરેલું છે.
હમ હમ ઓહો.
એટલે વચ્ચે કોઈ બ્રેક નહીં, 30 કલાક કોન્સ્ટન્ટ શૂટ, પછી એક દિવસનો બ્રેક અને પછી પાછું નેક્સ્ટ શિફ્ટ સ્ટાર્ટ.
હમ હમ બાપરે! એટલે આમ કહેવાય ને કે ખરો સંઘર્ષ કોને કહેવાય, તો આના પરથી જ અનુભવવું જોઈએ કે સંઘર્ષ કરવો છે માત્ર લાઈન ચીંધવી જ જરૂરી નથી, પરંતુ એના પર ચાલવું, એ ટ્રેકની ઉપર પણ ટ્રેન ચલાવી, એટલે એ 30 કલાક એટલે કોને કીધા. ખરેખર સરાહનીય કામગીરી કરી રહ્યા છો, બહુ જ મહેનતની કામગીરી કરી રહ્યા છો.
Thank you, thank you.
તો આ બધાની પાછળ તમારો જે કહેવાય ને કે સપોર્ટ સિસ્ટમ, તો આ બધાનો શ્રેય કોને જાય છે? સફળતાની ચાવી તમે કોનો શ્રેય માટે આપશો?
ઓલવેઝ ઓલવેઝ મારા પેરેન્ટ્સ અને એની સાથે સાથે મારું જ એકચ્યુઅલી જે જિંદગીના જે મેઇન 14 વર્ષ છે એ બાળક સ્કૂલમાં વિતાવતું હોય છે, તો મારા પ્રિન્સિપલ છે પરેશ સર, મારા ટીચર્સ, મારા 1થી 12 ધોરણ મેં એક જ સ્કૂલમાં કર્યા છે, એટલે મારા બધા ટીચર્સ, ઇવન સ્કૂલનો સ્ટાફ, એ બધા પાસેથી મને એવી જ નાની નાની વસ્તુઓ શીખવા મળી છે.
હમ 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 હમ
મને એટલું એફર્ટ્સ કરતા એ લોકોએ શીખવાડ્યું છે કે હું આજે પણ, મેં તમને જેમ વાત કરી કે 30 કલાકના શૂટ પછી પણ મને જરાય થાક નથી લાગતો.
હમ
એટલે એ લોકો પાસેથી હું એટલું શીખી છું, એ લોકોએ મને એટલું ગાઈડન્સ આપ્યું છે. મેં મારા પેરેન્ટ્સને મહેનત કરતા જોયા છે અને મેં તમને જેમ કીધું કે પરેશ સર, એમને જેટલું ગાઈડન્સ આપ્યું છે, એમને જે ઝીણી ઝીણી વસ્તુઓ અમારામાં પરોવી છે ને, એ બધાના કારણે હું આજે આટલી મહેનત કરી શકું છું અને આજે આટલી સફળતા મેં મેળવી છે.
હમ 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 હમ. તો યુક્તિ, આપણે આ કાર્યક્રમની અંતિમ તરફ જઈ રહ્યા છે, સમાપ્તિ કરીશું એ પહેલાનો એક છેલ્લો ક્વેશ્ચન, અને આ ક્વેશ્ચન અમારા દર્શક મિત્રોને પણ જાણવું ગમશે કે ઘણા બધા એવા લોકો હોય છે કે ટીવી સિરિયલના માધ્યમના જે પાત્રો હોય છે એ લોકોને આઈડલ બનાવી લેતા હોય છે, જે પહેલા જ કીધું, અને એ લોકોનું અનુસરણ કરવા માંગતા હોય છે, અને તમે જેવી રીતે પહોંચ્યા છો અત્યારે ટીવી સિરિયલમાં એવી રીતે એ લોકો પણ પહોંચવા માંગતા હોય છે, તો એવા લોકોને તમે કેવી રીતનું ગાઈડન્સ આપશો અને શું મેસેજ આપશો એના વિશે કહેશો?
સૌથી પહેલા હું એ બધાને એક જ વસ્તુ કહીશ કે તમારી લાઈફમાં બે જીવન મંત્ર રાખજો. પહેલું કે પરિશ્રમ એ જ પારસમણી છે. તમે કોઈ પણ ફિલ્ડમાં જશો, તમારે બહુ જ સ્ટ્રગલ કરવું પડશે, તમારે બહુ જ મહેનત કરવી પડશે અને તમારે તમારી જાતને ઇમ્પ્રૂવ કરવા માટે રેગ્યુલર કામ કરવું પડશે.
ઓકે. હમ
કેમ કે અહીંયા પર્સનલી હું આ ફિલ્ડની વાત કરું તો તમારે અલગ અલગ કેરેક્ટર્સ કરવાના આવશે. જેમ કે હું મારું એક્ઝામ્પલ આપું તો ઈશા કોટક એ યુક્તિ મોદી જ હતી, એકદમ ચુલબુલી, નટખટ, મસ્તીખોર.
હમ હમ
પણ આજે રાધા છે ને એ યુક્તિ મોદી નથી.
એનામાં 10% યુક્તિ મોદીના ગુણ છે, પણ 90% એ યુક્તિ મોદી નથી. તો એને અડેપ્ટ કરવા માટે મારે એને સમજવી પડે, એના જેવું અનુકરણ કરવું પડે, એના જેવું અનુસરવું પડે, એને ફોલો કરવી પડે. તો એટલે એ વસ્તુને ગ્રો કરવા માટે તમારે કોન્સ્ટન્ટ તમારી જાતને ઇમ્પ્રૂવ કરવી પડે, એને લગતી એક્સરસાઇઝને જે બધું જ હોય છે એ કરવું પડે છે. અને બીજી એવી વસ્તુ છે કે તમારે ફોકસ્ડ રહેવું પડે, કેમ કે અહીંયા તમને કોન્સ્ટન્ટ કામ મળશે એની કોઈ જ ગેરંટી નથી. એટલે તમારે મેન્ટલી પણ એટલા જ સ્ટ્રોંગ રહેવું પડશે. અને બીજો મંત્ર એ છે કે કમ્યુનિકેશન is the key. તમે તમારા પેરેન્ટ સાથે જેટલું કમ્યુનિકેશન કરશો, તમે તમારા ફ્રેન્ડ સાથે જેટલું કમ્યુનિકેશન કરશો, એટલું તમારા મનનો જે ભાર છે એ હળવો થશે. એટલે કોઈ પણ લાઈફનો કોઈ પણ ફેઝ હોય, you communicate with others. અને બસ આ બે મેઇન વસ્તુ જો તમારા જીવનમાં ટાઈટલી તમે બાંધી રાખીને, તો તમે ક્યાંય પણ પહોંચી શકો છો. એટલે તમે એવરેસ્ટ પણ સર કરી શકો છો.
ઓકે, તો આજે આપણે વાત કરી દર્શક મિત્રો યુક્તિ મોદી સાથે કે જે રંગાઈ જાને રંગમાં રાધાનો રોલ ભજવી રહી છે. તો યુક્તિ મોદી સાથે વાત કરીને ખૂબ જ સરસ લાગ્યું. યુક્તિ મોદી ખૂબ સારું કામ કરી રહી છે અને આગળ પણ એવી જ રીતે એ એની સીડીઓમાં વધતી રહે એવી શુભેચ્છા પણ આપું છું. યુક્તિ મોદી, આપ અહીં આવ્યા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ખાસ કરીને તમે તમારો કિંમતી સમય ફાળવીને આવ્યા અને અમારા દર્શક મિત્રો સુધી ખૂબ સરસ માહિતી, વાતચીત પહોંચાડી આપણી કે સ્ટ્રગલ શું છે અને કેવી રીતે પહોંચવું જોઈએ, એ બદલ ફરીથી આપનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર.
Thank you so much Nation Plus, Hetalben, તમને અને વશિષ્ઠ સરને, કે નેશન પ્લસ મને આટલું બધું સપોર્ટ કરે છે અને મારા થકી જે યુવાનો છે જેમને આ ફિલ્ડમાં આવવું છે કે લાઈફમાં કંઈ પણ કામ કરવું છે, એ લોકોને હું મારા થકી મોટિવેટ કરી શકી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
એટલે યુક્તિ મોદીએ દર્શક મિત્રો કીધું એમ, તમે જીવનમાં એક જ ગોલ રાખજો કે પરિશ્રમ એ પારસમણી છે અને પરિશ્રમ કરશો ત્યારે જ એ પારસમણી જે શાઇનિંગ કરે છે એ ચમકી ઉઠતો હોય છે. અને તમે દિવસે ને દિવસે સંઘર્ષમાં થોડો વધારો કરો તો એક દિવસ ચોક્કસથી તમે તમારા જીવનમાં સફળતા પ્રાપ્ત કરી લેશો. તો દર્શક મિત્રો, આવી જ રીતે નવા નવા કાર્યક્રમ અને દેશ દુનિયાના સમાચાર જોવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર. સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.